દેશમાં લાગુ થયેલા ત્રણ નવા કાયદાની લોકોને માહિતી આપવાના હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની અધ્યક્ષતામાં વાગરાના તાલુકા હેલ્થ કચેરી ખાતે લોક દરબાર આયોજિત કરાયો હતો. સમગ્ર ભારત દેશમાં ત્રણ નવા ફોજદારી કાયદા, ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય કાયદાનો અમલ એક જુલાઈથી શરૂ થઈ ગયો છે. આ કાયદા ભારતીય ફોજદારી ન્યાય વ્યવસ્થામાં ધરમૂળથી પરિવર્તન લાવશે. આ ત્રણેય કાયદા બ્રિટિશ યુગના Indian Penal Code I P C, Criminal Procedure Code C I P C ઓગણીસો તોતેર અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ અઢારસો બોતેરનું સ્થાન લેશે. નવા કાયદામાં રાજદ્રોહનું સ્થાન દેશદ્રોહે લઈ લીધું છે. આતંકવાદની વ્યાખ્યા સ્પષ્ટ કરાઈ છે. મોબ લિન્ચિંગ અને રાષ્ટ્રીય સુરક્ષાને જોખમમાં નાખનારા ગુનાઓ, મહિલાઓ, બાળકો પર જાતીય ગુનાઓની સજાને વધુ આકરી બનાવાઈ છે. આ કાયદાઓનો આશય કાયદાકીય વ્યવસ્થાને આધુનિક જરૂરિયાતોને અનુરૂપ બનાવવાનો છે. સમગ્ર ભારત દેશમાં એક જુલાઈથી અમલમાં આવેલા ત્રણ નવા કાયદાઓમાં થયેલા ફેરફાર અમલમાં મૂકવામાં આવ્યા છે. આ કાયદાઓ અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા લોક જાગૃતિ અને નવા કાયદાની સમજણ આપવા માટે જિલ્લામાં લોક દરબારના કાર્યક્રમ થકી લોકોને માહિતી પૂરી પાડવામાં આવી રહી છે. જે અંતર્ગત વાગરાની તાલુકા હેલ્થ ઓફિસ ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં લોક દરબાર કાર્યક્રમ આયોજિત કરાયો હતો. આ લોક દરબારમાં ઉપસ્થિત શાંતિ સમિતિના સભ્યો, શહેરના નાગરિકો હાજર રહેતા તેમને ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સુરક્ષા અધિનિયમ જેવા નવા કાયદાની જોગવાઈ અંગે સમજણ આપવામાં આવી હતી. આયોજિત લોક દરબારમાં પોલીસ વડાએ ઉપસ્થિત લોકોને મૂંઝવતા પ્રશ્નો સહિત કોઈ સમસ્યા હોય તો તે જણાવવા કહ્યું હતું. લોક દરબારમાં ઉપસ્થિત વાગરાના આદિવાસી અગ્રણી મહેશ સોમાભાઈ રાઠોડ નાઓએ પોલીસ સમક્ષ મુખ્ય ત્રણ રજૂઆતો કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે સાંપ્રત સમયમાં આદિવાસી વિસ્તારમાં વધી રહેલા વ્યભિચારના ગુનાઓને અટકાવવા માટે પોલીસ જાગૃતિ અભિયાન ચલાવે તે માટે રજૂઆત કરાઈ હતી. તેમજ પંથકના પ્રબુદ્ધ નાગરિકોનો પોલીસ સાથે સમન્વય સધાય તે માટે સમયાંતરે પોલીસ સાથે મિટિંગ થવી જોઈએ. તેમજ નોકરિયાત વર્ગના વાહન ચાલકો સામે રહેમ રાહે વલણ ઇખ્તિયાર કરવા જિલ્લા પોલીસ વડા સમક્ષ રજૂઆત કરાઈ હતી. તેઓની રજૂઆત સાંભળી તેના ઉપર અમલ કરવા માટે જિલ્લા પોલીસ વડાએ વાગરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજાનાઓને સૂચના આપી હતી. તો બીજી તરફ ચાંચવેલ ગામના આગેવાન મુબારક પઠાણાઓએ પોલીસ ઉપર ગંભીર આરોપ લગાવતા જણાવ્યું હતું કે કોઈપણ ગુનાખોરી વૃત્તિ માટેની જાણકારી સ્થાનિક પોલીસને આપીએ છીએ તો એ માહિતી આપનારની માહિતી ગુનેગાર સુધી પહોંચી જાય છે, જેવા તેઓએ આક્ષેપો પોલીસ વડા સમક્ષ કર્યા હતા. ઉપસ્થિત લોકોની રજૂઆતો સાંભળીને તેનું નિરાકરણ લાવવામાં આવશેની જિલ્લા પોલીસ વડાએ બાહેંધણી આપી હતી. આયોજિત લોક દરબાર કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, વાગરા પોલીસ મથકના પીએસઆઈ અનિતાબા જાડેજા, પોલીસ કર્મચારીઓ, વાગરા, વિલાયત, પહાજ, ઓડા, ચાંચવેલ, અરગામા તેમજ સુતરેલ સહિતના આસપાસના ગામોના સરપંચો સહિત આસપાસના ગામોના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે સવારે અગિયાર વાગ્યે લોક દરબારનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો.